હેલો ખેડૂત ભાઈઓ, મારા ખેડૂત ભાઈઓ, મારો પરિવાર, સ્વાગત છે તમારા khedut mitro ચેનલમાં. તો આમ તો આપણે વિડીયોની માહિતી લેવતા જ હોય, પણ ઘણા ખેડૂત ભાઈનો પ્રશ્ન હતો કે ભાઈ ઘઉંનો પ્રશ્ન છે, ઘઉંના પ્રશ્ન વિશે માહિતી આપો. ઘઉંમાં નાના ઘઉં હોય ત્યારે ડુંડી આવી જાય છે, ત્યારે કયું નેદની દવા છાંટવી જોઈએ, એના વિશે ખાસ માહિતી આપણે રાજુભાઈ દયા થશે, જે આ ચેનલમાં માહિતી આપે છે અને આજે પણ ઘઉં વિશે ખાસ માહિતી આપે. રાજુભાઈ, તમે ઘઉં વિશે શું કહેવા માગો છો તે ખાસ ખેડૂતભાઈને સમજાવ્યા કે આ માપ સાઇઝમાં અને સંપૂર્ણ માહિતી આપો, જેથી ખેડૂતભાઈ ભવિષ્યમાં આગળ વધી શકે અને સારું ઉત્પાદન મેળવી શકે.
જય માતાજી ખેડૂત મિત્રો, આજ ઘઉં વિશેની સંપૂર્ણ માહિતી આપીશ. આગલા વિડીયોમાં ઘણા ખેડૂત મિત્રોને જરીક પવનની હિસાબે અવાજ નહોતો જતો. આજ પ્રથમ તો ઘઉંમાં ફૂટ કેવી રીતે કરવી, તો ખેડૂત મિત્રો આમાં વધારે આપણે બધાને ખબર છે કે ફોસ્ફરસની જ વધારે જરૂર પડે. અને જ્યારે આપણે વાવણીનો સમય હતો ત્યારે આપણે ખાતર ડીએપી 12-32 હોલ કે એનપી કે કોઈ ખાતર જડ્યા નથી. આપણે જે હાથ આવ્યું એ આપણે વાવી દીધું અને લગભગ કોઈને ખબર જ નહોતી કઈ કંપનીનું છે કયું છે, બિસાડાવા જે હતું એ વાવી દીધું.
વાવી દીધા.
હાલો એક વાત એ અલગ છે, પણ હવે શું કરવું? હવે તો કે ફોસ્ફરસ આપણે સ્પ્રે દ્વારા આપી શકી. સ્પ્રેમાં બે ઓપ્શન આપે છે તમને. એક તો આવશે 1261, જો નાના ઘઉં હોય તો. બીજું આવે નેનો ડીએપી, પણ એક બહુ સારી પ્રોડક્ટ છે અને સ્પ્રેમાં બહુ સારું કામ આપે છે. આ બેમાંથી કોઈ એક લેજો. એની સાથે સાગરિકા લિક્વિડ નાખી દેવાનું છે 40થી 50 ગ્રામ. એ છંટકાવ કરી દેવાનો છે, એટલે ઘઉંનો વિકાસ પણ સારો થાય અને સાથમાં ડુંડીનો વિકાસ પણ સારો થાય. બીજો એક પ્રશ્ન છે ઘણા ખેડૂત મિત્રોનો કે અમારે પોળા પાનની કઈ દવા છાંટવી જે જમીનને ઓછું નુકસાન કરે અને નેદમાં સારું એવું નિયંત્રણ મેળવી શકાય. તો ખેડૂત મિત્રો, મેં આમાં દવા છાંટવી હતી 2,4-D. ખેડૂત મિત્રો યાદ રાખજો, 2,4-D. દવા તો નેદની બીજી ઘણી આવે, જેવી કે અલગરીબ કે આ તે, પણ ખેડૂત મિત્રો એ જમીનને ઘણું નુકસાન કરે છે. અને જ્યારે આપણે ઘઉં કાઢી અને ઉનાળામાં કોઈ તલ કે મગને એવું કોઈ પાકનું વાવેતર કરતા હોય તેમાં બહુ મોટું નુકસાન કરે છે. લાંબો સમય સુધી જમીનમાં એ ઝેર રહી જાય છે. એટલે મારી એવી અહીંથી સલાહ છે કે તમે 2,4-D દવાનો ઉપયોગ કરજો, 40થી 50 ગ્રામ પપે રાખી દેજો. બીજું કે જ્યારે ઘઉં ડુંડીનો વિકાસ થતો હોય ત્યારે શું કરવું? તો ખેડૂત મિત્રો, જ્યારે ડુંડીનો વિકાસ થતો હોય ત્યારે પણ ફોસ્ફરસ અને એના ભેગું એને પોટાશની જરૂર પડે. તો કે બે મિક્સમાં દવા આવે છે, ભાઈ ખાતર આવે છે 05234. ખેડૂત મિત્રો, વોટર સોલ્યુબલ ખાતર 05234, કોઈ પણ કંપનીનું તમે લઈ શકો, સારી કંપનીનું લેજો. એનું માપ છે પપે 100 ગ્રામ. એની સાથે જો પાછું તમે સાગરિકા એડ કરી દો તો જોરદાર પરિણામ આવશે અને ઉત્પાદન પણ સારું મળશે અને ડુંડીનો પણ વિકાસ થશે અને દાણાનો પણ વિકાસ થશે. આ જે ઘઉં છે એમાં તમને ડુંડી નહીં દેખાતી હોય, પણ ખેડૂત મિત્રો આમાં ડુંડીનો વિકાસ ચાલુ થઈ ગયો હોય, જે આપને દેખાય નહીં, પણ આમાં નાની નાની ડુંડીનો વિકાસ ચાલુ થઈ ગયો હોય તો અત્યારથી જ તમારે પોટાશ આપવાનું ચાલુ કરી દેજો. આની અંદર નાની નાની ડુંડીનો વિકાસ થઈ ગયો હોય તમે જોઈ શકો છો. એટલે અત્યારથી જ તમે 05234 એની જગ્યાએ તમારે એના ભેગું સાગરિકા પાછું બે વાર એડ કરી દેવાનું છે, 40 ગ્રામ. અને જો પાયામાં તમે જ્યારે ઉરિયાનો ડોઝ આપતા હોય, ઘણા ખેડૂત મિત્રો પહેલો ડોઝ 30થી 35 દિવસે આપતા હોય, એના ભેગું આપણે ઝીંક સલ્ફર આપવાનું છે. ઘઉંની અંદર ઝીંકનું બહુ મહત્ત્વ છે, સલ્ફરનો અને ઝીંકનો. જ્યારે ભેજવાળું હવામાન વાતાવરણ રહેતું, ઝીંક આપણા છોડને વાતાવરણનો પલટો થાય ત્યારે વાતાવરણ સામું લડવાની શક્તિ આપે છે ઝીંક. તો જ્યારે આપણે ઉરિયાનો ડોઝ આપતા હોય ત્યારે 8 કિલો ઉરિયા અને 1થી 1.5 કિલો ઝીંક સલ્ફર, કોઈ પણ કંપનીનું લઈ લેજો, જે કોમ્બિનેશન આવે છે ઝીંક અને સલ્ફર, આ ભાઈ છાંટી ઉરિયા ભેગું આપી દેજો, બહુ હાઈ ક્લાસ રિઝલ્ટ આવશે. બસ આ વિડીયોમાં એટલી જ માહિતી. અને ખેડૂત મિત્રો, જો અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ફોલો કરજો અને માહિતી યોગ્ય લાગી હોય તો તમારા મિત્રને અને તમારા સંબંધીને વિડીયો શેર કરજો. અને હવે નવી માહિતી માટે અમારી ચેનલ હારે જોડાઈ રહેજો. અમે આવા નવા નવી નવી માહિતીના વિડીયો બનાવતા રહીશું અને તમારા સુધી પહોંચાડતા જ રહીશું.